ઘોઘંબા તાલુકાની નાલંદા વિદ્યાલયમાં બાળ સાંસદ ચૂંટણી યોજવામાં આવી હતી. ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને ચૂંટણી તેનો પાયો છે. તે બાબત બાળકોને સમજણ પૂરી પાડવા ચૂંટણી પ્રક્રિયાના પાઠ, પ્રત્યક્ષ રૂપે ઈવીએમ મશીનનો ઉપયોગ, મતાધિકારની ગોપનીયતા, પત્રકારો, સ્વયંસેવકો, પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ પોલિંગ ઓફિસર, સુરક્ષાકર્મીઓ ભૂમિકા અદા કરી હતી તેમજ હાર જીતનો અનુભવ દ્વારા શીખવાયો હતો. બાળ સાંસદ ચૂંટણીમાં 1થી 9 અંગ્રેજી અને 1થી 12 ગુજરાતી મીડિયમમાં ભણતા વિદ્યાર્થીઓ જીએસ તથા એલજી મોનિટરમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ ચૂંટણી પ્રક્રિયામાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ફોર્મ ભરવું, પાછું ખેંચવું અને ચકાસવું વગેરે ચૂંટણી નિયમથી કરવામાં આવ્યું હતું. ચૂંટણીના પરિણામના દિવસે ગામના પ્રથમ નાગરિક નિલેશભાઈ વરિયા, RAJKOT પીએસઆઈ RS Rathod, અશ્વિનભાઈ ધવલભાઈ, પ્રકાશભાઈ, મનુભાઈ, માસુમભાઈ જેવા મહેમાનોની હાજરીમાં પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજી મીડિયમ જીએસ પરમાર કુણાલ તેમજ એલજીમાં રાઠોડ હેતલ વિજયી થયા હતા. ગુજરાતી મીડિયમ જીએસમાં રાઠવા રાહુલ અને એલજીમાં જીલબા વિજય થયા હતા. બધા મોનિટરો અને જીએસએલજીને શપથ લેવડાવ્યા. હારેલા અને જીતેલા સૌ વિદ્યાર્થીઓએ સાથે મળીને વિજય સરઘસનો આનંદ માણ્યો હતો.
નમસ્કાર, વંદે માતરમ. અત્રેની નાલંદા વિદ્યાલય ઘોઘંબામાં બાળ સંસદની ચૂંટણી ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવી. આ બાળ સંસદની ચૂંટણીની અંદર જીએસ એટલે કે જનરલ સેક્રેટરી તેમજ એલજી એટલે કે લીડર ઓફ the girls, આ બે મુખ્ય ઉમેદવાર તરીકે આ ચૂંટણી યોજવામાં આવી હતી. ચૂંટણીનો ઉદ્દેશ્ય એક જ કે બાળકોમાં એક નેતૃત્વ શક્તિ ખીલે અને બાળકોમાં રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એ ઉજાગર થાય. આ ચૂંટણીમાં પરિણામ એ 15/7/2024ના રોજ આ જાહેર કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઘોઘંબા તાલુકાના સરપંચ તેમજ અશ્વિનભાઈ તેમજ સામાજિક કાર્યકર અશ્વિનભાઈ તેમજ બજરંગ દળના એવા નેતા એવા ધવલભાઈ અને પ્રકાશભાઈનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. બાળકોમાં એક ઉત્સાહથી આ પરિણામ પણ બાળકોમાં કંઈક નવો જ વળાંક આવ્યો હતો. ખાસ તો એ જોવાનું હતું કે અહીંયા બાળકોમાં ઉત્સાહથી બાળકો મતદાન કરી શકે, ઈવીએમ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. તેમજ બાળકોમાં એક છઠ્ઠા કે અને 12મા ધોરણની અંદર જ્યારે સરખા મતો દ્વારા ટાઈ પાડવામાં આવી હતી, તેમાં એક આપણા આવનાર મહેમાને ચિઠ્ઠી ઉછાળીને ઉમેદવારને પસંદ કર્યા હતા. બીજું કે બાળકોમાં ખૂબ જ ઉત્સાહ હતો આ ચૂંટણી પ્રક્રિયાને ધ્યાનમાં લઈને. અહીંયા સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા એ તેમાં ચૂંટણી અધિકારી તરીકે સોલંકી ગજેન્દ્રસિંહ અને બારિયા કમલેશ સરે નિભાવ્યો હતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.